લાખણી અને ધાનેરાને જોડતો મુખ્ય માર્ગ બન્યો ભ્રષ્ટાચારનો અડ્ડો. આગતલાથી ધાનેરા રોડ વર્ષોથી તૂટેલી હાલતમાં સ્થાનિક લોકો નેતાઓ જોડે ધરમના ધક્કા ખાઈને કંટાળી જતા એમની પરેશાનીની પરમ સીમાએ પહોંચતા લોકો બનાસકાંઠાના ખેડૂત આગેવાન સાથે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનના રસ્તે ઉતરી માંડ માંડ રોડને મંજૂર કરાવ્યું, પણ અહીંયા તો પાડાના વાગે પકાલીને ડામ જેવી પરિસ્થિતિ જોવા મળી. રોડ મંજૂર થવા છતાં રોડની કામગીરી ચાલુ ન થતાં ફરીથી સ્થાનિક લોકોએ આંદોલન ઉપર ઉતર્યા તો માંડ માંડ રોડનું ખાતમુહૂર્ત થયું, પણ ફરીથી એક સાંધો ત્યાં તેર તૂટે એવી સ્થિતિ સર્જાણી. ખાતમુહૂર્ત થયા પછી થોડા જ દિવસોમાં કામ બંધ થઈ ગયું. એક વર્ષથી પરેશાન થઈને સ્થાનિક લોકો તગારા પાવડા સાથે જાતે કામગીરી કરવા રોડ ઉપર ઉતર્યા તો ત્યાં પોલીસ આવીને આગેવાનોની અટકાયત કરી રોડની માંડ માંડ કામગીરી ચાલુ થઈ. તો હવે આગતલાથી ધાનેરા રોડને સમતલ કર્યા વગર જ માત્ર બંને સાઈડો ભરીને ઉપર છેલ્લો રોડ બનાવવાની કામગીરી જોઈ ખેડૂત આગેવાન દોલાભાઈ ખાગડાએ સ્થાનિક લોકો સાથે ત્યાં જવાબદાર અધિકારીઓને મળતા કોઈ સંતોષકારક જવાબ ન મળતા એમને આ રોડની કામગીરીમાં મોટા પાયે ભ્રષ્ટાચાર દેખાતા ગામે ગામ મિટિંગો કરીને હજારોની સંખ્યામાં 2 ઓગસ્ટે શનિવારે પાલનપુર કલેક્ટર કચેરીએ પોતાની રજૂઆત અર્થે જશે. વધુમાં દોલાભાઈ ખાગડાએ જણાવ્યું હતું કે છેલ્લા 30 વર્ષથી ભાજપના શાસનમાં સૌથી વધુ વિકાસ માત્ર ભ્રષ્ટાચારનો થયો. ભ્રષ્ટાચાર સિવાય ગુજરાતમાં કાંઈ જ વિકાસ થયો નથી. જો અમારી માંગણી સંતોષવામાં નહીં આવે તો આવનારા સમયમાં ઉગ્ર આંદોલન થશે, તેની સંપૂર્ણ જવાબદારી તંત્રે આપી.